સુરતના ઈચ્છાપોર ગામે મકાન ખાલી કરવાની નોટિસ, સ્થાનિકોએ કહ્યું સિત્તેર વર્ષથી રહીએ છીએ, હવે ક્યાં જઈએ? સુરતના ઈચ્છાપોર ગામના આદિવાસી હળપતિ સમાજના લોકોને મકાન ખાલી કરવા બાબતે નોટિસ ફટકારવામાં આવી હતી. તેને લઈને મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સિત્તેર જેટલા પરિવારો દ્વારા પોતાના મકાન બચાવવા રજૂઆત કરવા આવ્યા હતા. અહીં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરતા કહ્યું કે છેલ્લા સાત દાયકાથી અહીં વસવાટ કરી રહ્યા છીએ ત્યારે વરસતા વરસાદમાં હવે અમે ક્યાં જઈએ? રજૂઆત કરવા માટે વૃદ્ધ મહિલાઓ સહિતના લોકો આવી ગયા હતા. રજૂઆત કરવા આવેલી દીપિકા પટેલે કહ્યું કે અમે સિત્તેર વર્ષથી અહીંયા રહીએ છીએ ત્યારે હવે અમે ક્યાં જઈએ? અહીં સિત્તેરથી વધુ પરિવારો વસવાટ કરે છે. બધાને નોટિસ આપવામાં આવી છે ત્યારે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમે અહીં વર્ષોથી રહીએ છીએ ત્યારે અમને અહીં જ રહેવા દેવામાં આવે, અમારા મકાન ખાલી ન કરાવવામાં આવે તેવી જ અમારી એકમાત્ર માંગ છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ કહ્યું કે ઈચ્છાપોરમાં આવેલી ખરી મહોલ્લામાં આદિવાસી સમાજની વસ્તી છે. તેઓ છેલ્લા સાત દાયકાથી ત્યાં રહે છે. ચોર્યાસીના મામલતદાર દ્વારા આ સરકારી જમીન હોવાનું તથા ગેરકાયદે કબજો કર્યા હોવાની નોટિસ આપવામાં આવી હતી, જેથી અમે અહીં સ્થાનિકોની સાથે રજૂઆત કરવા આવ્યા છીએ. અમે કહ્યું કે આ રીતે ખાલી કરવાની નોટિસ આપી તે યોગ્ય નથી. આ સરકારી પડતર જગ્યા છે, કોઈ સરકારને ઉપયોગમાં આવે તેવી પણ જગ્યા નથી. તેથી મામલતદારે અમને આશ્વાસન આપ્યું છે કે જૂના મકાનો જે હશે તેને રેગ્યુલર કરી આપવામાં આવશે.
અમે પંદર ખોલીમાં આજે ચુમ્માલીસ વર્ષથી અમે રહેતા છે. અમારો ત્રીજો પરિવાર થયો છે અને આવી રીતના અમને હેરાનગતિ કરતા હતા તો અમને નોટિસ આપવામાં આવી નોટિસ આપવામાં આવી એટલે અમે સર્વ ચાલીસ ઘરના અમે બધા અહીંયા અમારા અહીંયા અમે અહીં આવ્યા નોટિસ લઈને. મામલતદારે અમને એક તારીખ આપી, બે તારીખ આપી, છતાં બી અમે ભાડા ખર્ચીને અહીંયા આવ્યા. આજે અમે ગરીબ માણસ, અમારા છોકરાઓ મહેનત મજૂરી કરે, રાતે મજૂરી નહીં કરવા જાય તો રોટલો નહીં મળે અમને. સાહેબ, અમે કઈ કઈ રીતે અમે આટલા વર્ષો અમે કાઢી લાગ્યા. આજે જેમ બને તેમ અમારા ટાટિયા નહીં ચાલતા હોય, વગર ટાટિયે ઘરમાં બેઠા. આજે નાના છોકરાને મારે મહેનત કરવા મોકલવા પડે છે. તો સાહેબ, કોઈ પણ સંજોગે અમારા ઘર અમને જ મળવા જોઈએ અને અમારા ઘર જવા નહીં જોઈએ. આ જ ભૂમિ પર અમારે રહેવાનું છે અને એ જ ભૂમિ પર અમારે મળવાનું બી છે.